પાટણ નગરપાલિકા ખાતે આજથી બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા સ્વીકારવાનું શરૂ કરવાનું હતું, પરંતુ આજે પણ શરૂ થયું નહીં. ત્યારે પાટણ શહેરમાં નગરપાલિકા દ્વારા પાણી, ગટર સફાઈ, સ્ટ્રીટ લાઇટમાં વધારો કરવામાં આવતા કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર પ્રદર્શન કરી વેરા વધારાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકરોએ પાલિકાને ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો કે જેને લઈ પોલીસ સ્થળે દોડી આવી અને તમામ કાર્યકરોની અટકાયત કરી છે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા હતા. જિલ્લા કોંગ્રેસ સમિતિ નગરપાલિકા ખાતે કોંગ્રેસના કાર્યકરો કાળા વસ્ત્રો ધારણ કરી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વેરા વધારાનો વિરોધ નોંધાવ્યો હતો અને પાલિકા ખાતે ભાજપ નગરપાલિકા વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યાં પાલિકા ખાતે પોલીસ આવી જતા પોલીસ ખાતે પાલિકા ખાતે વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી પોલીસે ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી શહેરના બી ડિવિઝન ખાતે લઈ ગઈ હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકે પટેલે જણાવ્યું હતું કે આ ભારતીય જનતા પાર્ટી શાસિત પાટણ નગરપાલિકાએ વેરામાં ડબલ વધારો કર્યો છે. પાણી વેરો પચાસના સો એટલે એ રીતે ડબલ વેરો અને મિલકત વેરામાં વીસથી પચીસનો ટકાનો વધારો કરી આ ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા જ્યારે મોંઘવારીના મારથી પીસાઈ રહી છે અને મોંઘવારીનો સામનો કરી રહી છે અને વેપારી એ કરેલા શિક્ષણનો સામનો કરી રહી છે, ત્યારે આટલો બધો વધારો આપી અને પાટણની પ્રજાને ખરેખર હેરાન પરેશાન કરવાનું કામ ભાજપના દ્વારા કરવામાં આવ્યું છે. પાટણના કોંગ્રેસના કાર્યકરો ભેગા મળી પાણી વેરાનો અને સફાઈ વેરાનો તેમજ જે ડબલ ભાવ વધારો કર્યો છે તેનો સખત વિરોધ કર્યો અને સામે પોલીસે તંત્ર ઉતારી અને અમારા કાર્યકરોની ધરપકડ કરવામાં આવી છે તેમ જણાવ્યું હતું. પાટણ પાટણ નગરપાલિકા ખાતેના વેરા વધારાના વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં પૂર્વ શહેર પ્રમુખ ભરત ભાટિયા, જયમીન પટેલ, મુમતાજ બાનુ શેખ અને દિનેશ ભીલ, નિખિલ પટેલ, જયેશ ચૌધરી સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અ, દીપકભાઈ, આજે કેમ વિરોધ કરવામાં આવ્યો? કેટલાક કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, શા માટે વિરોધ કરવામાં આવ્યો? પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
પાટણ ભાજપ શાસિત નગરપાલિકામાં પાટણની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ રહે છે, તેમ છતાં પાટણ નગરપાલિકાએ વેરામાં ડબલ વધારો કર્યો. છસોના બારસો કર્યા પાણી વેરાના, ગટર વેરાના ત્રણસોના છસો કર્યા, સ્ટ્રીટ લાઇટ વેરાના સોના બસો કર્યા, સફાઈ વેરાના પચાસના સો કર્યા અને મિલકત વેરામાં વીસથી પચીસ ટકાનો વધારો કરી આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પાટણના ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાની કેળો ભાગી નાખી છે. ત્યારે આ કોંગ્રેસ પાર્ટી ગરીબ અને મધ્યમ વર્ગની સાથે અને પાટણ નગરજનોની સાથે રહી અને આ ભાવ વધારાના વિરોધમાં આજે ઉગ્ર આંદોલન કર્યું. ભાજપના શાસનના લોકોએ પોલીસ બોલાવી અગાઉથી અને તમારા તમામ કાર્યકરોની ધરપકડ કરાઈ છે. પણ અમે ક્યારેય પાટણની પ્રજાનો અવાજ બનીશું અને પાટણની હવાનો પ્રજા બની ઉગ્ર ભાવ વધારાનો વિરોધ કરીશું. આ વેરા જે વધાર્યા છે એ ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગને પોસાય તેવા નથી. કદાચ પાંચ દસ ટકાનો વધારો હોય તો એ માન્ય છે, બાકી આ તો ડબલ વેરા કરી નાખ્યા છે. ગરીબ પ્રજાની અને મધ્યમ વર્ગની પ્રજાની હાલ મોંઘવારીના કારણે પોતાને ઘર ચલાવવું કાઠું પડી રહ્યું છે, ત્યારે આ વેરા ભરશે ક્યાંથી? અને તમે અત્યારે જોઈ શકો છો કે એમને વેરાની શરૂઆત કરી હતી, પહેલી તારીખે થવી જોઈએ, એની જગ્યાએ હજી અગિયાર તારીખ થઈ, ત્યાં સુધી હજુ એમના કોમ્પ્યુટરો ચાલુ નથી થયા, હજુ અપડેટ ચાલુ નથી થયું. તો આ વેરા પબ્લિક ભરવા માટે રોજ આવી આવીને ધક્કા ખાય છે, તેમ છતાં હજુ વેરાની વસૂલાત ચાલુ કરી નથી. બીજું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, ઉંમરલાયક લોકો અહીં આવીને બેસે છે તો બેસવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, પંખાની વ્યવસ્થા નથી. અત્યારે ગરમી એટલી બધી પડી રહી છે કે બુઝુર્ગ વર્ગો બેસી ગયા, પણ આ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાને આ કોઈ જાતની પડી નથી.
કાકા, આપનું શું નામ છે? આજે નગરપાલિકામાં તમે આવ્યા છો, અહીંયા શું સમસ્યા છે અને આ વેરો ડબલ કરવાથી આપને શું નુકસાન થઈ શકે છે? મધ્યમ વર્ગ પર શું ફરક પડે છે? ઓકે.
ચલો, થઈ ગયો કમ્પ્લીટ.
અરે
તો હું આમ નાગરિક રામભાઈ પટેલ, સિંધિયા દરવાજા વૈભવ ડુપ્લેક્સથી બોલું છું. જે હાલ પાટણ નગરપાલિકાની અંદર કરવેરો ડબલ કરવામાં આવ્યો છે એનો પણ હું વિરોધ નોંધાવું છું. સાથે સાથે આજે અગિયાર તારીખ થઈ, પહેલી તારીખે વેરાની જે કામકાજ શરૂ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. હું ત્રણ વખત ધક્કા ખાધા. પહેલાં આવ્યો, પછી આઠમી તારીખ કહી, પછી અગિયાર તારીખ. એટલે મારી એક વિનંતી છે કે ઓફિસને તાળું મારી દે અને તમામ સ્ટાફને રિમૂવ કરી નાખે જે જવાબદાર અધિકારી ઉપરી છે. અને નવેસરથી ભલે એક મહિનો, અમે મહિનો પછી એક મહિના પછી વેરો ભરીએ, પણ આ સ્ટાફ ખરેખર બેદરકાર છે. પહેલી તારીખે ઓનલાઈન ચાલુ થઈ જવું જોઈએ, જે થયું નથી. ગઈ સાલે પણ એ રીતનું હતું, એટલે મારે દસ ટકા વેરો એક્સ્ટ્રા ભરવો પડ્યો હતો. એટલે આ વખતે એ તકલીફ પણ.
કાકા કાકા ડબલ વેરો કરો છો તેના પર શું અસર પડી શકે?
હવે આ જે છે પાણી વેરો, ઘરવેરો ખરેખર એકદમ ન હોવું જોઈએ અને બે ટકા ચાર ટકા એ રીતનો ઠરાવ હોવો જોઈએ. મન ફાવે એમ સીધા આઠ દસ ટકા વધારો એ ખરેખર ખોટું છે. અને આ સ્ટાફ છે એ ખરેખર ઇમિડિયેટલી રદ કરી નવેસરથી કરાર આધારિત કરી અને ઝડપી કાર્ય પહેલી તારીખ ઓનલાઈન થઈ જવું જોઈએ, એની જગ્યાએ હજી અગિયાર તારીખ છે, ત્રણ ટકા થયા.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.